જય માતાજી મિત્રો, મહાદેવ હર. આ અત્યારે હું મારી વાડીએ છું, જે મારા વાડીની અંદર આ મગફળી વાવેલ છે, તમે જોઈ શકો છો. માંડવી અત્યારે ભીમી અગિયારસની વાવણી હતી એટલે પચાસ પંચાવન દિવસની થઈ હશે. એમાં પહેલાં નેદે થઈ ગયું હતું, સાથી હાલી ગયું હતું, દવા છટાઈ ગઈ હતી. એટલે હવે છે ને આની અંદર ચાલીસ દિવસની એલી થઈ હતી એટલે બધું બાકી રહી ગયું છે. પાછું હમણાં બે ત્રણ દિવસથી આ વરાપ છે તો સાથી હાંક્યું, પછી નેદ કાઢવું છે તો મજૂર નથી મળતા, મોટરસાઇકલથી દવા તો છટાવી ગયા. એટલે હવે છે ને આમાં અત્યારે હું વાડી આવ્યો અને મને એમ થયું કે હું પોતે કાઢવા માંડું તો ટ્રાય કરું નેદ કેવી રીતના નીકળે. તમે જોજો કે માંડવીની અંદર નેદ જે ખેડૂત હોય એને તો ખબર હોય કે કેમ નીકળે, પણ અન્ય મિત્રો મારા એવા છે કે ખેતી ન કરતા હોય એને ખબર પડે કે આવી રીતના મગફળીની અંદર નેદ ગાઢ કાઢવું જોઈએ અને નીકળે. એ હું તમને વિડીયોના માધ્યમથી બતાવવાનો અત્યારે પ્રયાસ કરીશ. મારી વાડીએથી આ ઝૂમ કરીને ભાઈ બતાવીશ. આ છે એ નેદ છે, આ નીકળી આવ્યું. એટલે આ બધું આવી રીતના ખડ, આને ખડ કહેવાય બધું, અને નેદ કહી શકીએ. આ બધું કાઢવાનું હોય. એટલે આમ મગફળી સિવાયનું જેટલું ખડ હોય એ બધું કાઢી લેવાનું હોય. એટલે આ છે એ પાછી શેષ મૂરી કહેવાય આને. આ બધી આ બહુ ડેન્જર હોય, આ વેલા કરે અને આને પાછું કાઢી નાખીએ, સાથી હાલી જાય છતાંય આ વસ્તુ પાછી ઉગી જાય છે અને જે જમીન ઉપર પડી પડી, એટલે આને કાઢી અને બહાર નાખવી પડે જમીનથી. એટલે આને ટૂંકમાં પાથરા કરો કે ભેગું લઈ જવાનું અને જમીનથી બહાર નાખી દેવાની, નકર ઉથમી પડી હોય તો ઉથમી ઉગી જાય છે. અને અન્ય ખડ એવા છે કે એ ના ઉગતા હોય, એને ખાલી કાઢી નાખી તો સુકાઈ જતા હોય. પણ શ્રાવણ મહિનાની અંદર અત્યારે વાતાવરણ એવું હોય ને, વરસાદી વાતાવરણ, ઘડીએ ઘડીએ ઝાપટા આવતા હોય, એટલે આમાં સુકાવા તો ના દઈએ, ખડને બધાને બહાર નાખવું પડે. એટલે હું અત્યારે જો મારી વાડીએ છું, આ નેત કાઢું છું. આમાં ચેતન હાંજે સારું ભૂગશે નહીં ભૂગશે?
ઉગી ગયા છે.
ઉગી જાય તો તો સારું. આ તો ઘણા દિવસ એકલો હું કાઢીશ તો થાય હો ભાઈ. આમાં ઝીણું ઝીણું લાગતું પણ આમ જો તો ઉઠું ભરાઈ જાય છે ને આમ ખડ.
બહુ છે,
હે શું કે છો?
બહુ છે.
બહુ છે એ તો કહું છું, આમાં ઝીણું ઝીણું છે ને મોટું છે, એટલે ઉપાડવું ને બધું આમ એડજસ્ટ કરવું ને અઘરું હોય
સારું ખેંચીશ તો વહેલું પૂગી જાય સાંજે.
એમ ને. આમ તો દસ પંદર દી પંદર વીસ દી એકલું કાઢવું તો ખૂટે એમ નથી, એવડું છે આ પાછું.
હા,
ઝીણું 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 આમાં પડ્યું જ રહીએ છે અને મોટું છે. એટલે હવે આનું આમ વાંકા તેડે રહી તો કમર દુખી આવે અને ન રહીએ તો ખૂટે નહીં.
નો.
એટલે ખેતી કરવી તો અઘરી છે. તમે જોઈ શકો છો, આ ખાલી ડેમો પૂરતો વિડીયો બનાવ્યો છે, પણ ખરેખર અહીંયા આવીને કરો એટલે કમર છે એ સા સવારથી સાંજ સુધી વાંકી રાખવી પડે ને કાઢવા માટે. એટલે સાંજ પડે એટલે માણસ થાકી જાય. ખેતી અઘરી હોય, ખેતી કરવી ખૂબ અઘરી હોય, કઠિન હોય, એટલે કરવી તો અઘરી હોય પણ ખેડૂત કરી લે એમ. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. જય માતાજી, મહાદેવ હર.